મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે. ટોટલ માહિતી ઈકો ગાડીની વિડીયોની અંદર હું તમને આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તમને તો લાઈક કરજો, શેર કરજો અને આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે ફૂલ જવાબદારી સાથે. મોડેલની વાત કરું, બે હજાર એકવીસના મોડેલની ગાડી છે અને ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને કંપની ફિટિંગ સીએનજી છે. સિક્વન્શલ કીટની એન્ટ્રી બુકમાં જોવા મળશે અને આ ગાડી વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલી ઘર ઘરાવ ઈકો ગાડી. ગાડી અંદર પાવર સ્ટેરિંગ અને આખી ઓરિજિનલ ગાડી, પાવરફુલ એન્જિન જોવા મળશે. પાવર સ્ટેરિંગવાળી ગાડી, ગુડ કન્ડિશન, જેન્યુઅન સત્તાવન હજાર કિલોમીટર જ ચાલેલી છે. એસી પણ ચાલુ છે અને ગાડીની અંદર નવા સીટ કવર નાખવામાં આવ્યા છે. ગાડી તમે રૂબરૂ સ્થળ પર જઈ, રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો એક વખત કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ હું આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ઈકો લેવા કે જોવા જાઓ પહેલાં ઓનરનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ ના જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટાયર ચારે ચાર સારા છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે. બાકી તમને કન્ડિશન ક્લિયર કટ બતાવવામાં આવેલું છે, સડો નથી. અને કિંમત ચાર લાખ અને એકત્રીસ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ઈકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને કમલાપુર ગામે જોવા મળશે. ઈકો ગાડી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. અઠ્યાસી ચાર એકાણું વાળા નંબર પર કોલ કરી ઈકો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.